Vadodara શહેર ટ્રાફિક પોલીસનો સપાટો, ક્ષમતા કરતા વધુ પેસેન્જર બેસાડી લઈ જતા ઓગણપચાસ વાહનો ડિટેન કરાયા. વાહન ચાલકોમાં ફફડાટ. શહેરમાં ટ્રાફિકના વધતા ભારણને લઈને શહેર ટ્રાફિક પોલીસ એક્શન પગલે ટ્રાફિક પોલીસ અને શહેર પોલીસ સાથે મળીને ટ્રાફિક ભંગ કરનારા સામે લાલ આંખ કરી. વીતેલા બે દિવસમાં શહેર ટ્રાફિક પોલીસે એમવી એક્ટનો ભંગ કરનાર કુલ ચુમ્મોતેર વાહન ચાલકોના વાહનોને ડિટેન કરાયા હતા, જ્યારે ઓગણપચાસ ગેરકાયદેસર પેસેન્જર ભરાતા વાહનોને ડિટેન કર્યા હતા. દરમિયાન ટ્રાફિક કુલ રૂપિયા ચાર લાખ સોળ હજાર પાંચસોનો દંડ વસૂલ કર્યો. વાહન ચાલકોમાં ફફડાટ.
અ, સર, પેસેન્જર વાહનોને ગેરકાયદે લઈ જતા વાહનોને ડિટેન કરે છે, કેટલા વાહનો છે, શું કહેશો?
ગઈ ગઈકાલે ઓગણપચાસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે અને મહિના દરમિયાન સોથી વધુ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે, કારણ કે આ જે પેસેન્જર વાહન ચલાવતા હોય છે એ બેફામ રીતે ખૂબ માણસો અંદર બેસાડીને ચલાવતા હોય છે અને વધુ પેસેન્જર બેસાડીને જો વાહન પર કંટ્રોલ જાય તો જાનહાનિ થવાની વધારે સંભાવના હોય છે. એટલે સીપી સાહેબ, અધિક કમિશનર સાહેબ, ડીસીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ અમારી પૂર્વ પશ્ચિમની બંને ટીમોએ ભેગા થઈ અને ગઈકાલે ઓગણપચાસ જેટલા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને ડિટેન કર્યા છે.
ઓકે.